નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી. કચ્છ ભૂમિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમારી ટીમ આવી છે માંડવી તાલુકાના મોટા ભાડિયા ગામે. મિત્રો, થોડા સમય પહેલાં આક્ષેપો થયા હતા કે મોટા ભાડિયા તેમજ તાલુકામાં વિકાસના કામો નથી થતા. ભાજપનું શાસન છે પણ જોઈએ એટલા વિકાસના કામો નથી થતા. રોડ રસ્તાની હાલત બહુ બિસમાર હાલતમાં છે અને નર્મદાની જે કેનાલનું જે પાણી છે એ ગામડાઓને મળતું નથી, એવા અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો આજે અમારી ટીમ પહોંચી છે. ભાજપના શાસનમાં કેવા વિકાસના કામો થઈ રહ્યા છે, શું હકીકત છે, વાસ્તવિકતા શું છે એ જાણવાનો અમે પ્રયાસ કર્યો છે. તો આજે આપણી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ ગઢવી મોટા ભાડિયા ગામથી છે, એમની સાથે આપણે મુલાકાત કરશું. વિરમભાઈ, આપના ઉપર ભાજપ શાસન ઉપર આક્ષેપો થઈ રહ્યા છે કે વિકાસના કામો નથી થતા, રોડ રસ્તાની હાલત ખરાબ છે, નર્મદાના પાણી નથી મળતા, તો આવી બધી સિચ્યુએશનમાં આપ કેવી રીતે કામગીરી કરો છો?
મહારાજ, આ લોકો કાને બીજો કાંઈ કામ નથી, ખાલી આક્ષેપો જ કરી રહ્યા છે. એને બધી ખબર છે કે વિકાસોના કામ ભાજપ સરકારમાં ઘણા બધા થઈ રહ્યા છે, આના કારણે કાંઈ મોકો જ નથી. શું બીજો વિરુદ્ધ શું કરે? હવે થયેલ કામ ઉપર એ કહે છે કે કામ નથી થતા. અમારો મોટા ભાડિયાથી કાંડાગરા સુધીનો રોડ મંજૂર થઈ ગયો છે, ટેન્ડર પ્રક્રિયામાં છે, તૈયાર છે, એટલે એ લોકો કહે છે કે અમે ધરણા ઉપર બેસશું અને આ રોડો કરાવશું. એટલે એ લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે, બીજો કાંઈ નથી. નાના નાના ભાડિયાથી ઠેઠ આસુંબિયા સુધી હાઈવે રોડ બની રહ્યો છે, એનો પણ એને એમાં ઉલ્લેખ કર્યો હતો કે અમે ધરણા ઉપર બેસશું. ખાલી લોકોને ગુમરાહ કરવાનો કામ કરી રહ્યા છે. લોકો એની પક્ષમાં કોઈ હિસાબે આવી શકે એમ નથી અને એ પોતાના એમ કહે છે કે અમે કરાવશું, ધરણા ઉપર બેસશું. હવે નર્મદા કેનાલની વાત કરી. નર્મદા કેનાલની લગભગ અમારી ટીમ, હું, ખીમરાજભાઈ અને ખેડૂતોની રજૂઆત લાસ્ટ એક મહિનાથી અમે ખેતસિંહભાઈ છે, પછી અમારા ખેંગારભાઈ છે, પાલુવાલા, ઘણા બધા લોકો આખી પંચાયતની ટીમ સાથે એક ખેડૂતોની, બધા ખેડૂતોની સહી લઈ અને ધારાસભ્યની સાક્ષીમાં વિનોદભાઈની ને પણ રજૂઆત કરી હતી. વિનોદભાઈ પોતે પણ નર્મદા કેનાલવાળાને ફોન કર્યો હતો કે આ વિસ્તારને જલ્દીમાં જલ્દી પાણી પહોંચે અને એ તૈયારીમાં હતો. એ લોકોને ખબર પડી કે આ લોકો સહીઓ ગામમાંથી લે છે પાણી માટે, એટલે એ ડાયરેક્ટ તમને બોલાવ્યો છે કે વિડીયો બનાવી અને ભાજપ સરકારમાં કામ નથી થતા એવા ખોટા આક્ષેપો લગાવી રહ્યા છે. અનેક ઘણા તમે જોયો છે, મોટા ભાડિયા ગામની અંદર જોયા હશે કે ગૌશાળા મોટી બની. અમે ક્યારે ઉલ્લેખ નથી કર્યો, પણ આજે કહેવો પડે છે. અમારી ખીમરાજની, મારી ધારાસભ્યની, સંસદશ્રીની અનેક ઘણી ગ્રાન્ટો ગામની અંદર વપરાય છે. ગૌશાળા હોય, પછી સ્કૂલની અંદર શાળા નંબર 2ની અંદર 32 લાખ રૂપિયાના ખર્ચે તમે જોઈ શકશો. તમે શાળા નંબર 1ની અંદર લગભગ 35થી 40 લાખ રૂપિયાનો આજે પણ કામ ચાલી રહ્યું છે. તમે અમારી સમાજવાડીને આગળ જાજો, 15થી 20 લાખ રૂપિયાના ઇન્ટરલોક લાગી ગયા છે. અને બધા આ લોકો કંત્રાટી જ્યારે કામ કરવા આવે ત્યારે એને હેરાન કરે કે કામ મોટા ભાડિયાની અંદર ન કરતા. એક બાજુ એ કહે છે કે કામ થતા નથી ને બીજી બાજુ એ પોતે જ એના માણસોને મોકલી કરીને કામની ક્વોલિટી કે કામ સારો જ છે, અમે પોતે ઊભા રહીને કામ કરાવીએ છીએ, ભલે સારો ન હોય તો અમે પણ પોતે કહીએ કે સારો નથી થતો તમે બંધ કરો, પણ ખોટી રીતે હેરાન કરવાના કામ કરે છે. આખો ગામ અમારી સાથે જ છે, ભાજપ સાથે રહેશે.
વિરમભાઈ, તમારી જે જિલ્લા અને તાલુકા પંચાયતની ટીમ આવી એના પાછળ કેવા કામો થયા અને એના અગાઉ કેવા કામો થયા એ વિશે જણાવશો?
વાત કરીએ મોટા ભાડિયા ગામની અંદર, આ વિસ્તારની અંદર પહેલાં પણ જે તમારે સામે સવાલ પૂછતા હતા કે શું હમણાં કામ કરી રહ્યા છે જે ચૂંટેલા પ્રતિનિધિ, હું એમ કહું છું કે એ લોકોને પૂછો તમે શું કર્યું છે. અમારી કાને તો પ્રૂફ છે, હિસાબ કપે તો હિસાબ દેવા તૈયાર છીએ. આજે મોટા ભાડિયા ગામની અંદર 2-2 કરોડની ઉપર અમારી ગ્રાન્ટો પોતાની છે, એ જ લોકો કામ કરવા નથી દેતા. અમે હવે તો નિયમ લીધો છે, ગામને સાથે રાખી અને જ્યાં જ્યાં કામ નથી થતો પોતે ઊભા રહી અને કામ કરાવશું.
હા વિરમભાઈ, તમે વિકાસની વાતો કરો છો, આ રોડની પુલિયાની ને હાલત કેવી ખરાબ છે. આજે ગામ આજુબાજુના ગામ લોકો અમને પૂછે છે કે મીડિયાવાળા તમે આનો કેમ ઉલ્લેખ નથી કરતા? અમે હમણાં જ ઉલ્લેખ કર્યો છે, આ પાપડી ખરાબ છે, આ પુલની હાલત તમે જુઓ. તમે તમારી આખી ટીમ ભાજપની કહે છે અમે આ જલ્દી કરશું, હવે થઈ જશે, ક્યારે થશે એનો અંત તો હોવો જોઈએ.
મહારાજ વાત સાંભળો, આજથી જ્યારે વિરેન્દ્રસિંહ અહીંયાના ધારાસભ્ય હતા ત્યારે એનો જોબ નંબર આવી ગયો હતો, તમને ખ્યાલ છે. પણ આરએમડી વિભાગ દ્વારા એનો કંઈક લંબાઈ વધતી હતી, એના કારણે એસ્ટિમેટમાં વધારો થયો અને પાછો ગાંધીનગર મોકલ્યો બજેટ વધારવા માટે. આજે અમે બધા ફોલોઅપ લઈ રહ્યા છીએ. હું અને ખીમરાજ ઘણી વખત ગાંધીનગર જઈ ચૂક્યા છીએ, ધારાસભ્ય સાથે જઈ ચૂક્યા છીએ, સંસદ સભ્ય સુધી જઈ ચૂક્યા છે. અમે થોડોક ટાઈમ પહેલા સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા એની ઓફિસે ગયા હતા, હું અને ખીમરાજ અને બીજી અમારી ભાડિયાની ટીમ હતી. ત્યારે અમારી સામે મુખ્યમંત્રીને ફોન કરીને કીધું કે આ વિષય અમારા મોટા ભાડિયાનો અગત્યનો છે અને પોતાનો લેટર પણ છે, તમને જોશે તો અમે આપશું. વિનોદભાઈ આજથી લગભગ મહિનો 2 મહિના પહેલા પણ, એના પહેલા પણ મોકલ્યો છે અને ફ્રીથી મોકલ્યો છે, એનો લેટર પણ પડ્યો છે. અને ટૂંક સમયમાં અમે ખાતરી આપી છે, વિનોદભાઈએ ખાતરી આપી છે, ધારાસભ્યએ ખાતરી આપી છે, આખી ભાજપની ટીમ કે હમણાં પ્રમુખ બન્યા દેવજી મામા એ પણ અમને ખાતરી આપી છે કે મોટા ભાડિયા ગામનો પુલ સારામાં સારો બનશે.
ક્યારે બનશે? તમારી બોડી પૂર્ણ થશે તમારી તાલુકા પંચાયતની ત્યારે કે એના પહેલા થઈ જશે?
અમારા હિસાબે મારા જલ્દી જ થઈ જશે. અમારા બધાના પ્રયાસો એવા છે. આજે સંસદ સભ્ય પણ આની અંદર અંગત રસ લઈ, ધારાસભ્યશ્રી અંગત રસ લઈ અને આના પ્રયત્નો કરી રહ્યા છે. એ પણ ટૂંક સમયમાં આનો જોબ નંબર પણ આવી જશે એવી અમને ખાતરી છે.
તો મિત્રો, આ હતા આજે આપણી સાથે તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ ગઢવી અને જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ ગઢવી. એમનું કહેવું છે કે વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમનું કહેવું છે કે વિપક્ષ છે તે એમાં રોંડા નાખે છે. તો પરેશ જોશી, કચ્છ ભૂમિ ચેનલ, મોટા ભાડિયા, માંડવી, કચ્છ.